नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાની રજૂઆતને ધ્યાને લઈ સત્વરે કાર્યવાહી કરવા હૈયા ધારણ આપતો રેલવે વિભાગ. હિંમતનગરથી ખેડબ્રહ્મા રેલવે લાઇનનું થઈ રહેલું નવીનીકરણમાં ઈડરથી વડાલી રેલવે લાઇન ફાટક નંબર 120, કેસરગંજથી રામપુર ચોકડી હાઈવે અંડરબ્રિજથી ઉત્તર દિશા તરફ જવાનો રસ્તા માટે અંદાજે 50 ઉપર ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકાના રજૂઆત કરતા સંગઠનના હોદ્દેદારો પ્રમુખ શ્રી માધાભાઈ અને જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ઈશ્વરભાઈ પટેલ સાથે પ્રતિનિધિ મંડળ દ્વારા તારીખ 19/5/2024ના રોજ ડીઆરસીસી મેમ્બર શ્રી મોહનભાઈ પટેલને રજૂઆત કરતા તેઓ શ્રીએ ડિવિઝનલ મેનેજર શ્રી પશ્ચિમ રેલવે અમદાવાદને રજૂઆત કરતા તારીખ 20/5/2024ના રોજ રેલવે અધિકારી શ્રી સંત પટેલ અને કોન્ટ્રાક્ટર શ્રી અમિત ધાનાણી તેમજ રેલવે સલાહકાર સભ્ય શ્રી મોહનભાઈ પટેલ રૂબરૂ કેસરગંજ મુલાકાત લઈ તાત્કાલિક કાર્યવાહી કરવાની ખાતરી આપેલ હતી. જેથી ભારતીય કિસાન સંઘ વડાલી અને તમામ અધિકારીશ્રીનો અને હોદ્દેદારશ્રીનો કેસરગંજ ખેડૂતો તરફથી આભાર વ્યક્ત કરેલ હતો.